મિત્રો, આ વાર્તા સાંભળશો તો તમારા પગ નીચેથી જમીન સરકી જશે. એક બાર વર્ષની છોકરી અને એક પંચોતેર વર્ષના દાદાને રોજ ચોકલેટ આપતી, તેની સાથે બેસી અને તે સ્કૂલની વાતો પણ કરતી હતી. અને ત્યાર પછી એવું થયું મિત્રો, તે તમે સાંભળશો તો ચોંકી જશો. તેના ઘરની વાતો કરતી અને દાદાની સાથે ખૂબ જ હસી મજાક કરતી હતી. પણ મિત્રો, એક દિવસ દાદાએ તે છોકરીના ઘરે જઈને જે કર્યું તે સાંભળીને તમે હેરાન થઈ જશો. તો મિત્રો, આ વાત છે સુરત શહેરના એક વરાછા વિસ્તારમાં એક નાની એવી ગલી હતી એ ત્યાંની. અને મિત્રો, એનું નામ છે શિવનગર સોસાયટી. એ ગલીના ખૂણે એક જૂની લીલી એવી બેન્ચ હતી. હવે ત્યાં દરરોજ સાંજે પાંચ વાગ્યે એ બેન્ચ ઉપર એક વૃદ્ધ દાદા આવીને બેસતા હતા. અને મિત્રો, એમનું નામ હતું રતિલાલ. અને મિત્રો, તેમની ઉંમરની વાત કરું તો ઉંમર લગભગ પંચોતેર વર્ષ. તે એકલા જ રહેતા હતા. દીકરો અમેરિકામાં અને દીકરી સાસરે. ઘરમાં પોતે રસોઈ કરે અને મિત્રો બે રોટલી ખાય. અને ત્યાર પછી તો એ બેન્ચ ઉપર બેસીને લોકોને આવતા જતા જોતા જ રહેતા હતા. અને મિત્રો, એક દરરોજ સાંજે ઠીક પાંચ વાગ્યે અને પંદર મિનિટે એક નાનકડી એવી દીકરી દોડતી દોડતી આવે. અને મિત્રો, તેમની ઉંમર માત્ર છ કે સાત વર્ષ જ હતી અને એનું નામ ખુશી હતું. શાળાની યુનિફોર્મ પહેરેલી અને બેગ ખંભે હોય અને હાથમાં એક નાનકડી એવી ચોકલેટ હોય બે રૂપિયાની. અને મિત્રો, એકદમ સાદી ચોકલેટ. અને ખુશી દોડતી દોડતી આવે અને મિત્રો દાદાની બાજુમાં બેસે અને ત્યાર પછી એ બંને મીઠી મીઠી મુસ્કાન સાથે ચોકલેટ ખાય અને આગળ કરે. અને મિત્રો બોલે, દાદા, આ તમારા માટે રતિલાલ હંમેશા એક જ વાક્ય બોલે છે અને આજે પણ લાવી દીકરી. અને ત્યાર પછી ચોકલેટ લઈને ધીમેથી ખિસ્સામાં મૂકી દે છે. અને મિત્રો, ત્યાર પછી એવું થયું જે તમે સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના હોશ ઉડી જશે. અને મિત્રો, એ પછી થોડી વાતો કરે અને આજે શાળામાં શું થયું અને ટીચરે શું શીખવ્યું એવી બધી વાતો કરે. અને ત્યાર પછી બેગ લઈને ઘરે દોડી જાય છે. આ દરરોજનું થઈ ગયું હતું. અને મિત્રો, ખુશી ચોકલેટ ખાતી નહીં, એ તો દરરોજ દાદા માટે લઈને આવતી હતી અને દાદાને આપી દેતી. આખી સોસાયટીને જ ખબર હતી મિત્રો કે ખુશી એ દાદાની ચોકલેટવાળી પરી છે. અને એક દિવસ ખુશી ન આવી ત્યારે રતિલાલ પાંચ વાગ્યે બેઠા હતા. અને મિત્રો, પાંચ ને પંદર, પાંચ ને ત્રીસ અને છ વાગ્યા, છ ને પંદર, તોય ખુશી ન આવી. અને ત્યાર પછી મિત્રો દાદાએ બેન્ચ ઉપર બેસીને રાહ જોઈ. દસ મિનિટ, વીસ મિનિટ, એક કલાક, તોય ખુશી ન આવી. દાદાનું દિલ બેચેન થઈ ગયું હતું. અને મિત્રો, બીજે દિવસે પણ ખુશી ન આવી અને ત્યાર પછી મિત્રો ત્રીજે દિવસે પણ નહીં આવી. અને રતિલાલને ચિંતા થઈ. એમણે નજીક દુકાનવાળા ભાઈને પૂછ્યું હતું, બેટા, ખુશી ત્રણ દિવસથી કેમ નથી આવતી અને આવી શું થયું છે એની સાથે? રમેશભાઈએ ધીમેથી કહ્યું, માથું હલાવ્યું અને કહ્યું, દાદા દાદા, ખુશીના પપ્પાનું રવિવારે રસ્તા પર એક્સિડન્ટ થયું હતું અને એ જ રાત્રે એમનું મોત થઈ ગયું છે અને ઘરમાં ફક્ત એ એકલી છે. ખુશી રડ્યા કરે છે, બેચારી એકલી એકલી શું કરે? રતિલાલના હાથ પગ ઠંડા પડી ગયા અને એ કંઈ પણ બોલ્યા વગર ચૂપચાપ ઘરે આવ્યા હતા. અને મિત્રો, રાત્રે ઊંઘ ન આવી એમને અને એમની આંખો સામે ખુશીની મુસ્કાન જતી ન હતી. અને મિત્રો, ત્યાર પછી થોડા જ દિવસે રતિલાલે નક્કી કર્યું હતું કે એમણે પોતાનો જૂનો શેરવાની પહેર્યો હતો અને લાકડાની લાકડી લીધી હતી. અને મિત્રો, ત્યાર પછી એ ધીમે ધીમે ખુશીના ઘર ગયા અને ઘરનો દરવાજો ખુલ્લો હતો. અંદર ખુશીની માં રડી રહી હતી અને મિત્રો, ખુશી એક ખૂણામાં બેસીને ચૂપચાપ એમનું રમકડું જોઈ રહી હતી. અને મિત્રો, આગળ એવું થયું જે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. મિત્રો, એ જાણવા માટે વિડીયોને લાઈક કરી દેજો યાર. અને રતિલાલે ધીમેથી અવાજ આપ્યો હતો, ખુશી દીકરી. ખુશીએ માથું ઊંચું કર્યું અને એની આંખો લાલ હતી. અને મિત્રો, એ દાદાને જોઈને ધીમેથી ઊભી થઈ હતી અને નજીક આવી. ત્યારે રતિલાલે ખીચામાંથી એક ચોકલેટ કાઢી હતી અને મિત્રો, ખુશીની સામે જ ધરી એ જ બે રૂપિયાની ચોકલેટ, જે ખુશી ચોકલેટ આપતી હતી એ જ ચોકલેટ હતી. અને ખુશીએ ચોકલેટ જોઈ અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી હતી. એણે રતિલાલના હાથમાં ચુંબન કરીને કહ્યું હતું, દાદા દાદા, પપ્પા હવે નથી તો ચોકલેટ ક્યાંથી લાવું હું? હું તમને ના આપી શકું હવે તો. રતિલાલ નીચે બેઠા અને ખુશીને ખોળામાં લઈને બોલ્યા હતા, દીકરી, આ ચોકલેટ તો તારા પપ્પા મને દરરોજ આપતા હતા અને એમણે જ કહ્યું હતું કે જ્યારે મારી દીકરીને જરૂર પડે ત્યારે પાછી આપી દેજો, તમે મારી દીકરીને ચોકલેટ આપી દેજો એમ, હું તને પાછી આપું છું. ત્યારે ખુશીએ ચોકલેટ લીધી અને મિત્રો, ધીમેથી ખાધી હતી અને એની આંખોમાં થોડીક ચમક પાછી આવી અને થોડી થોડી હસવા લાગી હતી. અને મિત્રો, રતિલાલે ખુશીની માને કહ્યું હતું, બેટા, હવે તું એકલી નથી, આ ઘર હવે મારું પણ છે અને ખુશી મારી દીકરી છે. અને એ દિવસે પછી રતિલાલ દરરોજ મિત્રો ખુશીના ઘરે આવવા લાગ્યા હતા અને સવારે ખુશીને નિશાળે મૂકવા જાય અને સાંજે લઈ આવે, રાત્રે એમની સાથે જ રહે. અને મિત્રો, એક દિવસ ખુશીએ પૂછ્યું કે દાદા, તમે મારા પપ્પાને કેવી રીતે ઓળખતા હતા? ત્યારે રતિલાલનો જવાબ સાંભળશો તો મિત્રો તમે ખરેખર ચોંકી જશો. ધીમેથી ખિસ્સામાંથી એક જૂનો એવો ફોટો કાઢ્યો અને એ ફોટામાં એક યુવાન ઊભો હતો. અને મિત્રો, એમાં ખુશીના પપ્પા અને એની પાછળ ઊભેલો એક યુવાન રતિલાલ હતો. એ ફોટો ત્રીસ વર્ષ જૂનો હતો. અને ત્યારે રતિલાલે કહ્યું, દીકરી દીકરી, તારા પપ્પા મારી ફેક્ટરીમાં કામ કરતા હતા પહેલાં, એને ઘણો સમય થઈ ગયો છે. એ સમયે હું મોટો એવો વેપારી હતો અને એક દિવસે ફેક્ટરીની અંદર આગ લાગી હતી અને ત્યારે બધા જ લોકો ભાગી ગયા હતા, પણ તારા પપ્પાએ મને
ત્યાંથી બહાર કાઢ્યો હતો અને મને બચાવ્યો હતો. એ દિવસે એમને મને કહ્યું હતું કે જ્યારે તને કોઈ જરૂર પડે ને મારી, ત્યારે તું મને યાદ કરજે, હું તારા માટે હંમેશા તૈયાર રહીશ. તારા પપ્પાએ ત્યારે તો કાંઈ નહોતું માંગ્યું, ફક્ત દરરોજ એક ચોકલેટ મોકલતા રહ્યા હતા.
જાણે મને એમ કહેતા હોય કે હજુ મને તમારી જરૂર નથી પડી. અને આજે ત્રીસ વર્ષ થયા છે એ બધી વાતને. તારા પપ્પાએ પહેલી વાર મને યાદ કર્યા છે અને હું ન આવું એવું તો ના જ બને ને, મારે આવવું જ પડે અને હું આવી ગયો. ખુશી રતિલાલને ભેટી લીધા અને રડવા લાગ્યા હતા. રતિલાલે એને છાતી સાથે ચાપીને કહ્યું હતું કે દીકરી, હવે તું મારી દીકરી છે અને હું તારો દાદા. અને એ દિવસ પછી મિત્રો શિવનગર સોસાયટીના લોકો એ નવું દ્રશ્ય જોવા લાગ્યા હતા અને મિત્રો બધા જ ખુશીથી રહેતા હતા. દરરોજ સાંજે પાંચ વાગ્યે એક વૃદ્ધ દાદા અને એક નાનકડી એવી દીકરી બેન્ચ ઉપર બેસે અને ત્યાર પછી એનું નામ હતું ખુશી. અને એ પછી હવે એ ચોકલેટ લાવે અને પણ હવે એ ચોકલેટ બે ટુકડા કરી અને મિત્રો
એ ચોકલેટના ટુકડા કરી અને મિત્રો એક ટુકડો દાદાને આપે અને એક ટુકડો પોતે ખાય, એવી રીતે જ એમ દરરોજ કરતા હતા. અને મિત્રો બોલે, દાદા આ તમારા માટે અને આ પપ્પા મારા માટે, કારણ કે પપ્પા હવે તમારામાં જ રહે છે. મિત્રો આ હતી અમારી આજની સ્ટોરી. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, પણ મિત્રો આ સંદેશ સાચો છે. પ્રેમ ક્યારેય પણ મરતો નથી, એ ફક્ત એક સ્વરૂપ બદલે છે અને બીજા સ્વરૂપમાં જતો રહે છે. જો મિત્રો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવું તમારી સાથે થાય તો તમે શું કરો મિત્રો કમેન્ટમાં લખતા જજો યાર. અને ખુશી અને આવી વધુ ભાવુક વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, બેલ આઇકનને ઓલ ઉપર દબાવી દેજો. મિત્રો કાલે ફરી મળશું આના કરતાં પણ સારી એવી સ્ટોરીમાં. મિત્રો આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને માત્ર ને માત્ર મનોરંજન માટે અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે. મિત્રો તમારા કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું, કાલ્પનિક રીતે વિડીયો જોજો, ઓકે. અને મિત્રો વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટનાઓ બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે. કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે કોઈ પણ ધર્મ સાથે પણ સંબંધ હોતો નથી. મિત્રો આવજો, કાલે ફરી મળશું આવતીકાલે નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, તમારા લોકોના પ્રેમ આપતા રહેજો અને અમારો પ્રેમ લેતા રહેજો. ઓકે, કાલે ફરી મળીશું.
સબસ્ક્રાઈબ કરી દેજો યાર.